નમસ્કાર મિત્રો, GST 2.0. હા મિત્રો, 8 વર્ષ બાદ જીએસટીમાં મોટો બદલાવ આવ્યો છે. હવે માત્ર બે જીએસટી સ્લેબ રહેશે, 5% અને 18%. તાજેતરમાં જ નિર્મલા સીતારમણ, જે ભારતના ફાઇનાન્સ મિનિસ્ટર છે, તેમની કમિટી દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ નિર્ણયનો સીધો ફાયદો સામાન્ય લોકોની ખિસ્સા પર પડશે. તેમાં શું સસ્તું થયું છે અને શું મોંઘું થયું છે તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ચાલો જાણીએ કઈ વસ્તુઓ સસ્તી થશે અને કઈ વસ્તુઓ થશે મોંઘી. સૌપ્રથમ જોઈએ તો જીએસટીનો ઇતિહાસ શું છે તે જાણીશું. તો 2017માં જીએસટી લાગુ થયો ત્યારે 5 અલગ અલગ સ્લેબ હતા, જેમ કે 0%, 5%, 12%, 18% અને 28%. જે તમામ ઉત્પાદક પ્રોડક્ટો હતી તેના પર વિવિધ અલગ પ્રકારના ટેક્સ લાગુ પડતા હતા. શરૂઆતમાં કન્ફ્યુઝન, બિઝનેસ માટે કોમ્પ્લેક્સ ફાઇલિંગ. તો જે આ 5 ટકાવારી અલગ અલગ હતી તેના કારણે કન્ફ્યુઝન પણ ખૂબ જ રહેતા અને બિઝનેસ માટે કોમ્પ્લેક્સ જે ફાઇલિંગ કરવામાં આવતું તેના માટે પણ ઘણું કોમ્પ્લેક્સ રહેતું આ જીએસટી. ગ્રાહકોને ઘણીવાર ખ્યાલ ન રહે કે કઈ વસ્તુ પર કેટલો જીએસટી છે. હા, આ જે અલગ અલગ 5 સ્લેબ હતા તેના કારણે ગ્રાહકોને પણ ઘણી વખત ખબર પણ નહોતી રહેતી કે કઈ વસ્તુ સ્ટેશનરી પર કેટલો ટેક્સ છે, રોજિંદી વપરાશની ચીજ વસ્તુઓ પર કેટલો ટેક્સ છે, તેના વિશે ખ્યાલ રહેતો નહોતો. અને હવે સરકારે તેને સરળ બનાવવા માટે GST 2.0 રજૂ કર્યું છે. તો આ એક જીએસટીનું નવું જ રૂપ સામે આવી રહ્યું છે. હવે જોઈશું GST 2.0 છે શું? તો જીએસટીમાં અલગ અલગ સ્લેબ હતા તેને હવે સરળ બનાવી માત્ર બે સ્લેબ રાખવામાં આવ્યા છે. કયા બે સ્લેબ છે? તો પ્રથમ સ્લેબ છે 5%, જે લોઅર ટેક્સ રેટ છે, અને બીજો છે 18%, જે હાયર ટેક્સ રેટ છે. આ નિયમ 22 સપ્ટેમ્બર 2025થી લાગુ કરવામાં આવશે. હવે જોઈએ શું સસ્તું થશે. તો દૂધ તેમજ તેની બનાવટો અને કરિયાણાનો સામાન. હા, આ રોજિંદી વપરાશની ચીજ વસ્તુઓ છે. જો તેમાં સસ્તું થશે તો ઘર ખર્ચ પણ અટકશે, ઓછો થશે. તો દૂધ અને તેની જે બનાવટો છે, કરિયાણાનો સામાન, જે રોજિંદી વપરાશની ચીજ વસ્તુઓ છે તેમાં ઘટાડો ટેક્સમાં જોવા મળી રહ્યો છે. ત્યારબાદ છે દવાઓ અને ડાયાબિટીક ફૂડ. તો દવાઓ અને ડાયાબિટીક ફૂડમાં જો જીએસટી ઘટશે તો તેનો અસર ક્યાંક ને ક્યાંક હેલ્થ ઉપર પણ જરૂર થશે, કેમ કે દવાઓ સસ્તી થશે તો દરેકના હેલ્થ પણ સારા રહેશે. TV, AC, નાની ગાડીઓ અને મોટરસાયકલ તે પણ સસ્તા થનારા છે. વોશિંગ મશીન, ટ્રેક્ટરના ટાયર તે પણ સસ્તા થશે. સાથે hair oil, shampoo, talcum powder જે નોવેલ્ટીની આઇટમ છે તે તમામ પર પણ ટકાવારી જીએસટીની ઘટેલી જોવા મળશે. કૃષિ મશીનરી, વીમા, શિક્ષણ, તો શિક્ષણની અંદર જે સ્ટેશનરી છે તે સ્ટેશનરીની અંદર જે પહેલાં 12% કે 18% ટેક્સ લેવાતો તે હવે માત્ર 5% ટેક્સ લેવામાં આવશે. સરળ શબ્દોમાં મિત્રો કહીએ તો ઘર ખર્ચની વસ્તુઓ, હેલ્થ પ્રોડક્ટ્સ, ઇલેક્ટ્રોનિક્સ અને એજ્યુકેશન હવે સસ્તું તમને જોવા મળશે. શેમાં કેટલા ટકા ઘટ્યા તે જોઈએ હવે. તો રોજિંદી વસ્તુઓ, તો રોજિંદી વસ્તુઓમાં પહેલાં 18% હતા, જે હવે ઘટીને 5% થયા છે. શિક્ષણ સામગ્રી જે સ્ટેશનરીની આપણે વાત કરી તે 12%થી લઈને 0% સુધી પહોંચી ગઈ છે. કૃષિ સાધનો, તો જે કૃષિ સાધનો 18% ટેક્સ લાગુ પડતો હતો તે હવે માત્ર 5% ટેક્સ લાગુ પડશે. આરોગ્ય ક્ષેત્રે વાત કરીએ તો આરોગ્ય ક્ષેત્રે 18%થી 5%, એટલે કે જે આરોગ્ય ક્ષેત્રની લગતી સરસામાન હતા, જે પ્રોડક્ટ્સ હતી તે તમામ, જેમ કે સર્જરીનો સામાન હોય, દવાઓ હોય, તે તમામ વસ્તુઓ 18%માં ટેક્સ લાગુ પડતો હતો તેની જગ્યાએ હવે માત્ર 5% લાગશે અને જ્યાં 12% ટેક્સ લાગુ પડતો હતો ત્યાં 0% ટેક્સ લાગુ પડશે. ઓટોમોબાઈલ્સની વાત કરીએ તો 28% જીએસટી લાગતો હતો તેની જગ્યાએ સીધો 10% ઘટીને 18% ટેક્સ લાગુ પડશે. અને ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ્સની વાત કરીએ તો 28% તેમાં પણ હતા, તેની બદલે હવે 18% ટેક્સ લાગુ પડશે. એટલે કે ઓટોમોબાઈલ્સ અને ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ્સમાં 10%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે જોઈશું શું મોંઘું થશે. તો મોંઘું થશે તેમાં કઈ આઇટમો છે? તો પાન મસાલા, તમાકુ, ગુટખા અને સિગારેટ. હા, તમારા શરીરને નુકસાન કરતી આ તમામ વસ્તુઓ છે જે મોંઘી થનારી છે, તો આમાં જરૂરથી ઘટાડો જોવા મળશે, એટલા પબ્લિક તેનો ઉપયોગ ઓછો કરશે મોંઘું થશે તો. કેફી પદાર્થો અને કોલ્ડ ડ્રિંક્સ, આ કોલ્ડ ડ્રિંક્સ એટલે કે શુગરવાળા જે પણ પીણા છે અને કેફી પદાર્થો, નશીલા પદાર્થો તે પણ મોંઘા થનારા છે. લક્ઝરી આઇટમ્સ અને પ્રાઇવેટ જેટ, જે પોતાનું પર્સનલ પ્રાઇવેટ જેટ વાપરતા હોય તેમને પણ તે મોંઘું થનારું છે. લક્ઝરી આઇટમ્સ જે પણ મોંઘી છે તે પણ હજુ મોંઘી થનારી છે. સરળ શબ્દોમાં કહીએ તો નશીલા પદાર્થો, લક્ઝરી વસ્તુઓ અને કોલ્ડ ડ્રિંક્સ વધુ મોંઘા થનારા છે.
આ ઉત્પાદનો પર 40% જીએસટી લાગુ પડશે. તો આ જે પદાર્થો મોંઘા થનારા છે તે કેટલા મોંઘા થનારા છે? તો 40% તેના પર જીએસટી લાગુ પડશે. કેવી રીતે? તો જુઓ, 1200 સીસીથી ઉપરની પેટ્રોલ કાર, 1200 સીસીથી જો નીચેની પેટ્રોલ કાર હશે તો તે સસ્તી જરૂર થશે, પરંતુ 1200 સીસીથી ઉપરની પેટ્રોલ કાર હોય કે 1500 સીસીથી ઉપરની ડીઝલ કાર હોય કે પછી 350 સીસીથી ઉપરની મોટરસાયકલો, આ તમામ વ્હીકલ્સ પર 40% ટેક્સ લાગુ પડનાર છે. વ્યક્તિગત ઉપયોગ માટેના એરક્રાફ્ટ, એટલે કે જે પ્રાઇવેટ જેટની વાત કરી તે વ્યક્તિગત ઉપયોગ માટેના જો એરક્રાફ્ટ હશે તે પણ મોંઘા થશે. આગળ વાત કરી તે પ્રમાણે પાન મસાલા, તમાકુ, બીડી, સિગરેટ મોંઘા થશે. શુગરવાળા પીણા એટલે કે કોલ્ડ ડ્રિંક્સ તે પણ મોંઘા થનારા છે અને 40% જીએસટીની આજુબાજુ તેના પર લાગુ પડશે. હવે જોઈએ આ જે વસ્તુઓ મોંઘી થઈ અને કોઈ વસ્તુઓ સસ્તી થઈ તો આની ઈકોનોમી ઉપર શું અસર પડશે તેના વિશે જોઈએ. તો કન્ઝ્યુમર ફાયદો, તો રોજિંદી જીવનની જરૂરી વસ્તુઓ સસ્તી થશે કન્ઝ્યુમર માટે, એટલે કે ગ્રાહકો માટે એક સારા સમાચાર છે. હેલ્થ બેનિફિટ રહેશે. કેમ? કેમ કે તમાકુ, પાન મસાલા, બીડી, સિગરેટ જે મોંઘા થવાથી શક્યતાઓ એવી છે કે લોકો તેને ઓછું ખરીદશે અને જો ઓછું ખરીદશે તો તેમના હેલ્થ બેનિફિટ જરૂરથી સચવાશે. એફએમસીજી અને કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સમાં ડિમાન્ડ વધશે. જો એફએમસીજી પ્રોડક્ટ છે અને ઇલેક્ટ્રોનિક્સના ડિમાન્ડ વધશે, કેમ કે તેના ભાવ ઘટાડા તેમાં 10% સીધો જીએસટી ઘટાડો જોવા મળી રહ્યો છે તેના કારણે. ત્યારબાદ જોઈએ, સિમેન્ટ 10% સસ્તો થયો છે. તો સિમેન્ટ 10% સસ્તો થવાથી તેના જે કન્સ્ટ્રક્શન લાઇન પર જરૂર અસર પડશે. તે કન્સ્ટ્રક્શન લાઇન પણ માં વધારો જોવા મળશે. રિયલ એસ્ટેટ સેક્ટર પર પોઝિટિવ અસર જોવા મળશે. લક્ઝરી આઇટમ્સમાં થોડી મંદી આવવાની શક્યતાઓ રહેલી છે, કેમ કે લક્ઝરી આઇટમ્સમાં તો કેવું છે મિત્રો કે જે લક્ઝરી આઇટમ્સ વાપરતા હોય છે તેમના માટે આ વધારો એટલો મહત્ત્વનો તો નથી, પરંતુ જરૂરથી તેમાં થોડી ઘણી મંદી આવવાની શક્યતાઓ છે. બાકી લક્ઝરી આઇટમ્સ વાપરનારા લોકો તો આજે પણ વાપરશે અને પછી પણ જરૂરથી વાપરશે. ઓવરઓલ જીડીપી ગ્રોથમાં થોડો વધારો જોવા મળશે. ઘર ખર્ચનો ઘટાડો થશે. ત્યારબાદ જીવન રક્ષક દવાઓ, ઔષધિઓ પર 12%થી ઘટીને તેને શૂન્ય કરી દેવામાં આવે છે. જે દવાઓ પર ટેક્સ હતો તે 12% હતો, તેને ઘટાડીને સીધો શૂન્ય કરાયો છે, એટલે હેલ્થ પર પણ પોઝિટિવ ઇફેક્ટ જરૂરથી આવશે. નાના બિઝનેસ માટે કમ્પ્લાયન્સ સરળ બનશે. ફક્ત બે સ્લેબ એટલે ઓછું કન્ફ્યુઝન થશે અને સરળતાથી ફાઇલિંગ કરી શકાશે.
ઉદાહરણ. હા મિત્રો, હવે કેટલાક ઉદાહરણ દ્વારા આ જીએસટી વિશેની માહિતી આપણે સમજીએ. તો ઉદાહરણ એક જોઈએ તો ઉદાહરણ એકમાં છે 42 ઇંચનું ટીવી હાલના રેટમાં જોઈએ તો 25,000માં આપને મળે છે. તેમાં જીએસટી 18% લાગુ પડતો હતો, જે સીધો હવે 5% લાગુ પડશે, જેના કારણે બચત અંદાજે લગભગ 3,000 રૂપિયાથી લઈને 3,500 રૂપિયા જેવી તેમાં બચત થનારી છે. તો આ પ્રમાણે એક ટીવીના ઉદાહરણ પરથી પણ આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં જે ટીવી આપ ખરીદતા હતા તે 25,000માં આપને પડતી હતી, એ જ ટીવી હવે આપને 22,000ની આજુબાજુ પડશે. ઉદાહરણ બીજું જોઈએ તો ઉદાહરણ બીજામાં છે શેમ્પૂ 200 ml, તો હાલનો રેટ તેનો છે 200 રૂપિયા અને એ વખતે મતલબ આજથી પહેલાંના સમયમાં 18% જીએસટી તેમાં લાગુ પડતો હતો, તેના બદલે હવે સીધા 5% લાગુ પડશે, જેના કારણે 26 રૂપિયા બચત થશે. એનો અર્થ એ થયો કે જે 200 રૂપિયાનું શેમ્પૂ આપ ખરીદતા હતા તેમાં 36 રૂપિયા એટલે કે 18% 36 રૂપિયા જે જીએસટી લાગતો હતો તેની જગ્યાએ માત્ર 10 રૂપિયા જીએસટી ટેક્સ લાગશે, જેથી ચોખ્ખા 26 રૂપિયાની બચત આપને જોવા મળશે. ત્યારબાદ ઉદાહરણ 3 છે તમાકુનું પેકેટ, તેના ભાવમાં પણ 10થી 15% વધારો છે. તેનો અર્થ એ થયો કે જે આપ તમાકુનું પેકેટ 200 કે 300 રૂપિયામાં ખરીદતા હતા તેમાં સીધો 10થી 15% જેટલો વધારો જોવા મળશે, એટલે કે 20થી 30 રૂપિયા સુધીનો વધારો તેમાં પણ આ જ પ્રમાણે થઈ શકશે. તો મિત્રો, તમારા મતે આ નવો GST 2.0 કેવો છે તે કમેન્ટમાં લખી જણાવશો. આજનો વીડિયો આપને પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઈક કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, શું આ બદલાવથી તમારું ખર્ચ ઘરનું જે તમારા ઘરનું ખર્ચ છે તે ઘટશે કે નહીં તે પણ કમેન્ટ્સમાં જરૂરથી જણાવશો. અને આ વિડીયોની PDF આપને વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. ધન્યવાદ મિત્રો.